નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના 14 જેટલા ગામોના આદિવાસી ખેડૂતોએ દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરી બંધ કરાવીને વિરોધ પ્રદર્શન કર્યું છે. દિલ્હી મુંબઈ કોરિડોરમાં ઝાલોદ તાલુકાના 14 ગામોની ખેડૂતોની જમીન સરકાર દ્વારા હાઈવે માટે સંપાદન કરવામાં આવી છે. ત્યારથી જ આદિવાસી સમાજના ખેડૂતો દ્વારા સરકારી નિર્ણયનો ભારે વિરોધ કરાઈ રહ્યો છે. આ અગાઉ પણ ખેડૂતો દ્વારા ધરણા તેમજ વિરોધ પ્રદર્શન કરવા છતાં પણ સરકારે તેમની માંગણીઓ સ્વીકારી નહોતી. ત્યારે ફરી એક વખત ઝાલોદ તાલુકાના 14 ગામના લોકોએ પોતાના પરિવારની સાથે હાઈવેની કામગીરી બંધ કરાવવા માટે જઈ પહોંચ્યા હતા. ઝાલોદ તાલુકાના 14 ગામોના દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના અસરગ્રસ્ત આદિવાસી ખેડૂતોએ હાઈવેમાં જમીન સંપાદન થઈ જવાનો વિરોધ કરી રહ્યા છે.
ઉદ્યોગપતિઓ અને માલેતુજારોને ખુશ કરવા માટે દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવાનું નક્કી કરવામાં આવ્યું. એમાં વિકાસના નામે અમારા ઝાલોદ તાલુકાના 14 ગામોના જે ગરીબ આદિવાસી ખેડૂતો હતા એમની જમીન સસ્તા ભાવે તંત્રનો ઉપયોગ કરી તેમનું દબાણ કરાવી અને જમીન છીનવી લીધી. હવે જમીન છીનવી લઈ અમારો વિનાશ તો કરી નાખ્યો, પરંતુ અમારી જે મૂળભૂત સુવિધાઓ હતી એ સુવિધાઓ છીનવાઈ જતાં અવારનવાર અમે આવેદનપત્રોને રજૂઆતો કરવા છતાં સરકારશ્રી અને તંત્ર દ્વારા કોઈ જ જાતનું ધ્યાન ન આપતા તારીખ 22 ઓગસ્ટના રોજ અમે 14 ગામના ખેડૂતોએ ભેગા મળી દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને આવેદનની સાથે અમે ચીમકી ઉચ્ચારેલી કે તારીખ 5 સપ્ટેમ્બર સુધી જે અમારી પ્રાથમિક સુવિધા હતી, જે અમે ઊભી કરેલી હતી, જે અમારો હક અને અધિકાર હતો, એ જો મુહૈયા કરવામાં નહીં આવે તો તારીખ 6 સપ્ટેમ્બરના રોજ 14 ગામોમાં ચાલતું આ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવીશું. એ અંતર્ગત આજ રોજ અમે 14 ગામના ખેડૂત ખાતેદારો આ વસ્તી ગામે એકઠા થયા અને તમામ ગામોમાં ચાલતું કામ અમે બંધ કરાવી દીધેલ છે. અમારી આપના માધ્યમથી સરકારશ્રીને માંગણી છે, કેમ કે સરકાર પાસે માંગણી કરવી યોગ્ય જ નથી, કેમ કે સરકાર બહેરી મૂંગી છે, કોઈ દિવસ ગરીબોનું સાંભળતી નથી, અમારો વિનાશ કરવા સિવાય સરકારે કંઈ વિચાર્યું નથી. પણ આ કોરિડોર હાઈવેમાં અણઘડ માટીનું કામ કરવાથી અમારા જે ખેતરો છે એ વરસાદી પાણી ભરાઈ જતાં લગભગ ધારાડુંગર, આંબા અને સુતારવાસામાં 10થી 15 મકાનો જમીનદોસ્ત થઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાતા અમારો મકાન, સોયાબીન અને ડાંગર જેવો પાક નિષ્ફળ ગયો છે, સુકાઈ ગયો છે. આજે ઢોરો પણ એને ખાતા નથી. તો એનું સારી રીતે સર્વે કરાવી અમારું જે જમીન છીનવી લીધા પછી થોડી ઘણી જમીન બચેલી હતી એ જમીનમાં અમે જે પાક કર્યો તો એ પાકનું અમને સારું વળતર મળે. આજે અમારા બાળકોને પણ ખવડાવી શકે એવી કોઈ પોઝિશન નથી. આ કોરિડોર હાઈવેને કારણે અમારા ઘરોમાં જે લાઇટની સુવિધા હતી એ પોલ તૂટી જવાથી આજે 2 વર્ષથી અમારા ગામના ગરીબ માણસો વીજળી વંચિત અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. અમારા બાળકો જે સીસી રસ્તા પર થઈને આંગણવાડીઓ પર જતા હતા એ રસ્તા કોરિડોર હાઈવેમાં દબાઈ જતા બાળકોને જવા માટે ખૂબ મુશ્કેલી પડી રહી છે.
આ કોરિડોરની ફરતે 10 એવા મોટા રસ્તાઓ હતો કે જ્યાંથી અવર જવર માટે અમારા લોકો અવર જવર કરી શકતા હતા. એ રસ્તા આ કોરિડોર હાઈવેના ભારે વાહનોના કારણે તૂટી ગયા છે. જે શમશાન ઘાટ હતા, જે અમે કોઈ અમારું માણસ ગુજરી જાય તો અમે એમની અંતિમ વિધિ કરતા હતા, એ શમશાન ઘાટ આ કોરિડોર હાઈવેમાં તૂટી જવાથી આજે ચોમાસાની સિઝનમાં અમારે અંતિમ ક્રિયા કરવામાં પણ તે લોકોની ખૂબ મુસીબત પડી રહી છે. માટે સરકારશ્રી અમારો હજુ પરીક્ષા લેવાની, વધુ પરીક્ષા લેવાની કોશિશ ના કરે. અમે આદિવાસીઓ જેટલા સહનશીલ સ્વભાવના છીએ એટલા જ્વલનશીલ સ્વભાવના પણ છીએ. માટે સરકાર, ઓથોરિટી અને તંત્ર જેમ બને તેમ અમારી જે પ્રાથમિક સુવિધાઓ છે, જે અમારી જાતે પેદા કરેલી હતી, એ સુવિધાઓ અમને ટૂંક સમયની અંદર મુહૈયા ના કરાવે તો આવનાર સમયની અંદર જિલ્લા કલેક્ટર શ્રી દાહોદની કચેરીએ અમે 14 ગામના ખેડૂત ખાતેદારો અમારા ઢોર પરિવાર સહિત આમરણ ઉપવાસ પર ઉતરીશું.
ખેડૂતોએ જમીન ઉપર હાઈવે ઓથોરિટીએ કબજો કરતા તેની સર્વેની પણ માંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ સંપાદનમાં ગયેલ જમીનનું પૂરતું વળતર મળે તેવી પણ તેમણે માંગ કરી હતી. હાઈવેમાં જમીન જવાને કારણે હાઈવેની કામગીરી દરમિયાન ગામની મૂળભૂત સુવિધાઓ, રોડ, રસ્તા, વીજળી, પાણી, આંગણવાડીઓ, કુવાઓ સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવે તેવી પણ માંગ ખેડૂતોએ કરી હતી.
આ કોરિડોર એ ખરેખર બરોડાથી અમદાવાદથી મહેસાણા જતો હતો અને 2014 પછી ભાજપની સરકાર આવી તો જે ત્યાં જતો હતો એ 6 લેનના 8 લેનમાં, એટલે કોઈને કશું નુકસાન બી નહોતું ને કોઈને વાંધોય નહોતો. એની જગ્યાએ આ નવેસરથી આદિવાસીઓની જમીન છૂટવી લેવા માટે બરોડાથી એ ટ્રાન્સફર કર્યો અને લોકોને અહીંના જો વડોદરાની પેલી બાજુ લોકોને 900 રૂપિયા પર સ્ક્વેર મીટર આપ્યા, જ્યારે અહીંયા 70થી 90 રૂપિયા આપ્યા. એટલે વળતર બી ખાસ નથી આપ્યું અને નવેસરથી લીધી એટલે લોકોના આખી ખેતરોના ખેતરો જતા રહ્યા, લોકો જમીન વિહોણા થઈ ગયા છે. અને બીજું કે આ લેવલ આખું ઊંચું લીધું ને જે મટીરિયલ નાખ્યું છે એટલે પાણી ખૂબ ભરાયું, એટલે જે બચી કૂચી જમીનમાં છે એ પાક બી એકદમ નિષ્ફળ ગયો છે. અને બીજું કે આ કન્સ્ટ્રક્શનમાં લાઇટના થાંભલા તૂટી ગયા અને વાયરો ક્યાં જતા રહ્યા ખબર નહીં, લાઇટ નથી, લોકો અંધારામાં હેરાન થાય છે. અને એમને હમણાં પડદા પર પાટું જેમ લાઇટ બિલ 3-3 4-4 હજારનું લાઇટ બિલ ફટકાર્યું છે. એટલે અમે એટલું જ કહીએ છીએ કે તાત્કાલિક અસરથી એક તો આ 3 પોઈન્ટનું સોલ્યુશન લાવે. આ બાજુ એક ઘર છે, એમાં તો દરવાજાના આગળથી ખપાટિયા મારીને રોડ બંધ કરી દીધો છે. એટલે એ અત્યારે એમને કંઈ આટલું એકદમ પાકું થઈ નથી ગયું તો કમસે કમ લોકોને નીકળવા માટે રસ્તો આપે.
એમના જે રસ્તા હતા એ તોડી નાખ્યા છે અને વળતર માટે હાઈકોર્ટમાં જીતી ગયા છે, તો એ પ્રમાણે જે આ મામૂલી વળતર આપ્યું છે તો વળતર વધારે આપે. આ ખરેખર આ રોડ અહીંયા ભાજપે લાવીને લોકોનું, આદિવાસીઓનું વિનાશ કરવા માટે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છે એવું મારું તો કહેવું છે.
ઝાલોદ તાલુકાના 14 ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજર રહેતા કોઈપણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન ખોરવાય તે માટે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. Shailesh Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.